અમરેલીના સાંસદ નારણભાઈ કાછડીયા ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા સામે બેફામ બાદ તેના એક પત્ર અપાયું છે અને નારણભાઈની ટિકિટ શા માટે કપાઈ હતી તે નારણભાઈ પણ જાણે છે તે હકીકત જાહેર કરવા માટે અને લોકોને ગેરમાર્ગે ન દોરવા માટે જણાવ્યું છે જેના કારણે અમરેલીનું રાજકારણ ફરી એક વખત ગરમાયું છે ભરતભાઈએ લખેલા આ પત્રમાં જણાવ્યું છે શ્રી નારાયણભાઈ કાછડિયા સાહેબ જયારે જયારે મને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા ત્યારે ત્યારે તમને જે આપને આપને ગયેલ હોય તેવું લાગી રહ્યું છે આથી આ યાદ કરાવવા છું કે જયારે હું લાઠી તાલુકા ભાજપ મહામંત્રી બન્યો ત્યારે મેં આપ સાહેબ ને થેન્ક યુ કહ્યું હતું બે હજાર દસ ના વર્ષમાં જયારે હું લાઠી તાલુકા પંચાયત નો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં આપને થેન્ક યુ કહ્યું હતું 2021 માં જિલ્લા પંચાયતની ટિકિટ મળી જેટલી વાર અભિનંદન આપ્યા એટલી વાર મેં તમને થેન્ક યુ કહ્યું છે વધુમાં જ્યારે દેશમાં લોકસભા એટલે કે સાંસદની ચૂંટણી હોય ત્યારે ઉમેદવાર નક્કી કરવાનું કામ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ માનની ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ તેમજ રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જે પી સાહેબ અને પાર્લામેન્ટરી બોર્ડ કરતું હોય ત્યારે આપ જે આક્ષેપ લગાવો છો આ પરથી સ્વાભાવિક રીતે સ્પષ્ટ થાય છે કે આપ પાર્લામેન્ટરી બોર્ડનું પણ અપમાન કરી રહ્યા છો માનની શ્રી નારાયણભાઈ કાછડિયા સાહેબ આપ સારી રીતે જાણો છો કે આપની ટિકિટ કપાવવાનું કારણ શું છે આપ સત્યથી પરિચિત જ છો જે સત્ય હકીકત છે તે લોકો સુધી પહોંચાડો તેવી આશા અને થેન્ક યુ શ્રી નારાયણભાઈ કાછડિયા સાહેબ લિક ભરતભાઈ સુતરિયા પ્રમુખ જિલ્લા પંચાયત અમરેલી તેમના આ પત્રના કારણે અમરેલીના રાજકારણમાં માં ફરી એક વખત અનેક પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે